નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમે લીંબુનો આ ઉપાય એકવાર કરી લેશો તો તમે બધી જ સમસ્યામાંથી ઉજાગર થઈ જશો. તેમજ લીંબુનો ઉપાય કરવાથી તમારા ઘરમાં જે પણ આર્થિક સમસ્યા છે એમાં એવો સુધારો આવશે કે તમારું જીવન જ આખું ચમકી જશે. જો મિત્રો તમે જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં જુઓ છો તો મિત્રો લીંબુ ઉપર તમને ઘણા બધા એવા ઉપાય જોવા મળશે કે જેનો મતલબ એ છે કે ધનની સમસ્યા દૂર કરવા માટે તેમજ તમારા ઘરની બીજી સમસ્યા દૂર કરવા માટે અને જો તમને નોકરીની ચિંતા હોય તો આ બધી જ વસ્તુઓની સમસ્યા માટે લીંબુનો ઉપાય બહુ જ કારગર બની રહે છે. તેમજ મિત્રો તમારે પોતાના વ્યાપારને આગળ વધારવા માટે કઈ રીતે લીંબુનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ મિત્રો જુઓ, તમારા દુશ્મન જે હોય કે જે તમને નુકસાન પહોંચાડવા માંગે છે તો મિત્રો તમે લીંબુના ઉપાયથી તમે તમારા દુશ્મનને દૂર કરી શકો છો. તેમજ જો મિત્રો તમારા ઘર ઉપર નકારાત્મક શક્તિ છે અને તમારા ઘર ઉપર ખરાબ શક્તિનો પડછાયો છે તો મિત્રો એ બધાને જ દૂર કરવા માટે લીંબુ છે એને રામબાણ દવા તરીકે માનવામાં આવે છે. આથી મિત્રો આ બધી જ જાણકારી છે એ વાસ્તુશાસ્ત્રમાં અને જ્યોતિષ શાસ્ત્રમાં વિસ્તારથી જણાવવામાં આવી છે. આથી અમે એ માહિતીને આ વિડીયોના માધ્યમથી તમને જણાવવા જઈ રહ્યા છીએ. આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. તો જો મિત્રો તમારું નસીબ તમારો સાથ નથી આપતું અને તમારા ઘરમાં એવી નકારાત્મક શક્તિનો વાસ થઈ ગયો છે કે તમારા ઘરમાં નકરા લડાઈ ઝઘડાઓ જ થતા હોય, તેમજ વાસ્તુદોષ લાગી ગયો હોય અથવા તો ઘરનું કોઈ સભ્ય છે કે જે બીમાર જ રહેતું હોય, તેમજ ઘરમાં કોઈ માંગલિક કાર્યો છે એ થઈ શકતા ન હોય તો મિત્રો બધી જ સમસ્યાનું સમાધાન છે તમને આજના આ વિડીયોમાં લીંબુના ઉપાય કરવાથી મળી જશે. તેમજ મિત્રો આ વિડીયોમાં અમે તમને લીંબુના એવા મહત્વના ઉપાય જણાવશું કે જે ઉપાયને તમે કોઈ પણ દિવસમાં અને કોઈ પણ સમયે કરી શકો છો. આથી જો તમે આ લીંબુના ઉપાયને એકવાર કરી લેશો તો મિત્રો વિશ્વાસ રાખજો કે તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો આવો મિત્રો આપણે વિડીયોને વિસ્તારથી સમજીએ. મિત્રો આ લીંબુ જે છે એનો બધી જગ્યાએ ઉપયોગ કરવામાં આવે છે. ખાદ્યની વસ્તુઓથી માંડીને તમે કોઈ પણ બીમારીઓથી રાહત મેળવવા માટે પણ તમને આ લીંબુ બહુ ઉપયોગી નીવડી શકે છે.
તેમજ લીંબુના અમુક એવા ઉપાય પણ છે કે જે ઉપાયને કરવાથી તમે તમારી પોતાની સમસ્યાને પણ દૂર કરી શકો છો. મિત્રો, લીંબુમાં એવી તાકાત હોય છે કે જે ગમે તેવી સમસ્યાને પણ દૂર કરી શકે છે. મિત્રો, જો તમે પણ ઈચ્છતા હોવ કે મિત્રો તમારી ઉપરમાં કુળદેવીનો આશીર્વાદ હોય તો મિત્રો આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે મિત્રો આજના વિડીયોથી તમને એ ખબર પડશે કે લીંબુના આવા ઉપાય કરીને તમે તમારા ઘરની બધી જ સમસ્યાથી બહાર નીકળી શકો છો. તો મિત્રો આવો આપણે લીંબુના અમુક ખાસ ઉપાય વિશે જાણીએ. તો મિત્રો પહેલો ઉપાય છે એ છે કે તમે આ લીંબુનો એક ઉપાય કરીને તમે ખરાબ નજરથી બચી શકો છો. તો મિત્રો તમે જોયું હશે કે જ્યારે પણ કોઈ વાહન હોય અથવા તો કોઈ દુકાન હોય, ઓફિસ હોય કે કોઈ પણ ધંધાની જગ્યા હોય તો મિત્રો ત્યાં તમે લીંબુ અને મરચાં જોયા હશે. તો મિત્રો આનું મુખ્ય કારણ શું છે તો આજે અમે તમને જણાવી દઈએ. તો મિત્રો એવું કહેવામાં આવે છે કે જ્યારે પણ લૂ લાગતી હોય છે તો જો તમે પોતાના ખીચામાં એક ડુંગળી મૂકી દો છો તો તમને લૂ લાગી શકતી નથી. અથવા મિત્રો જે જગ્યા ઉપર વધારે ગરમી હોય છે ત્યાં ડુંગળી રાખી દેવામાં આવે તો મિત્રો ડુંગળી જે પણ જગ્યાએ હોય છે ત્યાંની ગરમીને શોષી લેતી હોય છે. આથી જો મિત્રો તમારો વ્યાપાર બહુ સારો ચાલતો હોય છે અને જો કોઈ વ્યક્તિ તમારા એ વ્યાપારમાં કોઈ નજર લગાડી દેતું હોય તો મિત્રો એવું માનવામાં આવે છે કે જો નજર લાગી જાય છે તો લીલું વૃક્ષ પણ સાવ સુકાઈ જાય છે. આટલા માટે મિત્રો જે સરખો ધંધો ચાલતો હોય એ પણ ઠપ થઈ જાય છે, કારણ કે મિત્રો આ નજર છે એ બહુ ખરાબ વસ્તુ છે. તો જો મિત્રો આની સમસ્યાથી છુટકારો મેળવવા માટે લોકો શું કરતા હોય છે તો મિત્રો લોકો જે છે પોતાની દુકાનમાં લીંબુ અને મરચાં અને ટીંગાડીને રાખતા હોય છે. મિત્રો આપણા હિન્દુ પુરાણોમાં એવું જણાવવામાં આવ્યું છે કે લીંબુનો ખાટો સ્વાદ અને મરચાંનો તીખો સ્વાદ જે હોય છે એ ખરાબ નજરવાળા વ્યક્તિની એકાગ્રતાનો ભંગ કરી નાખે છે. આ વસ્તુ મિત્રો હિન્દુ પુરાણોમાં જણાવવામાં આવી છે કે જેનો મતલબ એ છે કે જો મિત્રો તમારો વ્યાપાર સરખો ચાલતો હોય અને તમે કોઈ પણ વ્યક્તિનું ખરાબ ઈચ્છતા નથી અને કોઈ એવો વ્યક્તિ છે કે જે તમારું ખરાબ વિચારીને તમારી ઉપર નજર લગાડે છે તેમજ તમારી ઉપર તાંત્રિક વિધિ કરાવે છે, પણ મિત્રો જો તમે પહેલેથી જે લીંબુ મરચાને એ જગ્યા ઉપર ટીંગાડી દીધા છે તો મિત્રો આ વસ્તુનો પ્રભાવ છે એને ઉલટાનો એ વ્યક્તિ ઉપર એનો પ્રભાવ પડશે અને એ માણસ કે જે તમારું ખરાબ વિચારે છે પોતે જ બરબાદ થઈ જશે. આથી મિત્રો હજુ તમે કોઈ પણ ધંધો કરતા હો અથવા તો તમારી પોતાની ઓફિસ હોય કે કોઈ પણ પ્રકારની તમારી દુકાન હોય કે જ્યાં તમે ધંધો કરતા હોવ તો એ જગ્યા ઉપર મુખ્ય દ્વાર ઉપર તમે લીંબુ અને મરચાને ટીંગાડીને રાખી શકો છો.
કે જેથી તમે કોઈની ખરાબ નજરથી બચી શકો છો. તો મિત્રો, હવે આપણે લીંબુના બીજા ઉપાય વિશે વાત કરીએ. તો મિત્રો, આપણા પુરાણોમાં તેમજ જ્યોતિષશાસ્ત્રના પુસ્તકમાં એવું ચોખ્ખા જ શબ્દોમાં લખેલું છે કે જે પણ ઘરોમાં લીંબુનો છોડ અથવા તો લીંબુનું મોટું વૃક્ષ હશે તો એ ઘરમાં ક્યારે પણ કોઈની ખરાબ નજર લાગી શકતી નથી અને એ ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા છે સમાપ્ત થઈ જાય છે. મિત્રો, લીંબુની આજુબાજુનું વાતાવરણ છે એ શુદ્ધ રહે છે. તેમજ લીંબુમાં એવી શક્તિ છે કે તે જે જગ્યા ઉપર હોય છે ત્યાં આજુબાજુના વાતાવરણને સકારાત્મક શક્તિથી ભરી દે છે. તો મિત્રો, જો કોઈ વ્યક્તિના ઘરમાં કોઈ નકારાત્મક શક્તિનો વાસ થઈ જાય છે તો મિત્રો, એના ઘરમાં ક્યારે પણ પ્રગતિ થઈ શકતી નથી અને તે ઘરના લોકો છે એકબીજા સાથે ઝઘડિયા કરશે, તેમજ તે લોકોના ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા બંધ થઈ જશે અને એ લોકોના ઘરમાં વગર કારણે ખર્ચો વધી જશે અને તે બધા લેણામાં ડૂબતા જશે. પણ જો મિત્રો તમારા ઘરમાં એક લીંબુનું વૃક્ષ છે તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિ જ પ્રવેશ કરી શકશે, તેમજ તમારા ઘરનું વાતાવરણ છે બહુ જ સારું બની જાય છે, તેમજ ઘરના લોકો વચ્ચે પણ સારો સુમેળ બનીને રહેશે. તો મિત્રો, તમે ઘણી વખત એવું જોયું હશે કે અમુક ઘર એવા હોય છે કે જ્યાં એકબીજા સભ્યો વચ્ચે બહુ લડાઈ ઝઘડા થતા હોય છે, તેમજ એ ઘરમાં ક્યારે પણ પ્રગતિ થઈ શકતી નથી. અને મિત્રો, જે ઘરની પ્રગતિ થઈ શકતી નથી તો એ ઘર ક્યારે આગળ વધી શકતું નથી. આટલા માટે મિત્રો સૌથી મોટો ઉપાય જે માનવામાં આવે છે, ઉપાય મિત્રો વાસ્તુદોષને દૂર કરવા માટે લીંબુના વૃક્ષને માનવામાં આવે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં લીંબુનું વૃક્ષ હોય અથવા તો લીંબુનો છોડ હોય તો મિત્રો તમારા ઘરમાં ક્યારે પણ નકારાત્મક શક્તિનો વાસ નહીં થઈ શકે. અને મિત્રો, તમે એવું માની જ લેજો કે તમારા ઘરમાં તમને એવું લાગે છે કે તમારા ઘરમાં કોઈએ દાણા નાખી દીધા હોય અથવા તો કોઈ આત્માનો પડછાયો તમારા ઘર ઉપર હોય એવું તમને લાગતું હોય અને તમે એનાથી હેરાન પણ થતા હોવ તો મિત્રો તમે આ ઉપાયને ધ્યાનથી સાંભળજો. મિત્રો, સૌ પ્રથમ જો બની શકે તો તમે પોતાના ઘરમાં એક લીંબુનો છોડ વાવી દેજો. જો કે મિત્રો લીંબુનો છોડ છે આટલી જલ્દી તો ઉગી શકતો નથી, પણ તમારે થોડીક રાહ જોવી પડશે. આથી જ્યારે પણ લીંબુનો છોડ છે એ મોટો થતો જશે તો સાથે તમારા ઘરની પણ પ્રગતિ થતી જ રહે છે. જો ધન આવવાના રસ્તા બંધ થઈ ગયા છે તો તે રસ્તા પણ ખુલવા લાગશે. એટલે કે મિત્રો લીંબુનું વૃક્ષ હોવાથી પણ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ જશે અને લક્ષ્મી એટલી આવશે કે તમારી આર્થિક પરિસ્થિતિ બહુ જ સુધરી જશે. તો મિત્રો હિન્દુ પુરાણ અનુસાર તમારે પોતાના ઘરના ચાર ખૂણામાં એક એક લીંબુ મૂકી દેવાનું છે. પછી મિત્રો તમારે ઊંધી દિશામાં 7 ચક્કર મારવાના છે.
અને મિત્રો, આ વસ્તુ છે એને તમારે શનિવારના દિવસે કરવાની છે. પછી મિત્રો, આ ચાર ખૂણામાં તમે એક એક લીંબુ મૂક્યા છે, એ લીંબુને લઈને તમારે કોઈ પણ વહેતા પાણીમાં, નદી અથવા તો તળાવમાં નાખી દેવાના છે. આથી મિત્રો, જો તમે આ ચાર લીંબુ નજીક અથવા તો તળાવમાં નાખી દો છો તો મિત્રો, તમારા ઘરમાં જે પણ ખરાબ પ્રભાવ હતો અથવા તો ખરાબ શક્તિ જે હતી, તેમજ તમારા ઘરમાં જો નકારાત્મક શક્તિનો જે વાસ હતો એ સાવ દૂર થઈ જશે. કારણ કે મિત્રો, એ લીંબુ છે એવી શક્તિ ધરાવે છે કે જે ઘરની બધી જ નકારાત્મક શક્તિ અથવા તો કોઈ આત્માનો ખરાબ પ્રભાવ હોય એને પણ દૂર કરી શકે છે. આટલા માટે મિત્રો, તમે કોશિશ કરજો કે તળાવ અથવા તો વહેતી નદી જે હોય એમાં જ તમે આ ચાર લીંબુને નાખી દેજો, તો તે વહેતા પાણીની સાથે તમારા ઘરમાં જેટલી પણ ખરાબ શક્તિ અથવા તો ખરાબ આત્માનો પડછાયો છે એ આ વહેતા પાણીમાં લીંબુની સાથે એ પણ જતો રહેશે. તો મિત્રો, લીંબુનો આ બીજો ઉપાય છે, પોતાની સફળતા માટે કરવામાં આવે છે. તો મિત્રો, જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો અથવા તો નોકરી કરી રહ્યા છો પણ મિત્રો તમને પ્રમોશન નથી મળતું તેમજ તમે લેણામાં ડૂબી રહ્યા હોવ તો મિત્રો તમારે આ એક ઉપાય કરીને તમે એ સમસ્યામાંથી છુટકારો મેળવી શકો છો. પણ મિત્રો, એ પહેલા તમે આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને પહેલા લાઈક કરી દેજો કે જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે. જો મિત્રો તમે તમારા જીવનમાં બહુ મહેનત કરી છે અને તમને એવું લાગે છે કે તમારી મહેનતનું પરિણામ તમને નથી મળી રહ્યું તેમજ તમે થાકી ગયા હોવ તો મિત્રો જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હોવ પણ તમને નોકરી નથી મળી રહી અથવા તો જો તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જતા હોવ પણ ઇન્ટરવ્યૂમાં તમારી પસંદગી થઈ શકતી નથી તો મિત્રો આ વિશે આપણા જ્યોતિષશાસ્ત્રમાં લખેલું છે કે તમારે જો આવી સમસ્યા હોય તો તમારે હનુમાન દાદાના મંદિરે જવાનું છે. તેની સાથે જ મિત્રો તમારે એક લીંબુ લેવાનું છે અને 4 લવિંગ લેવાના છે. પછી મિત્રો જ્યારે પણ તમે હનુમાન દાદાના મંદિરમાં પ્રવેશ કરો છો તો આ 4 લવિંગ છે એને તમારે આ લીંબુમાં ખૂતાડી દેવાના છે. પછી મિત્રો તમારે હનુમાન દાદાના મંદિરે બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. તેની સાથે જ આપણે જે લીંબુમાં 4 લવિંગ ખૂતાડ્યા છે એને તમારે હનુમાન દાદાના શરણોમાં અર્પણ કરી દેવાના છે. તો મિત્રો જો તમે આટલું કરી દેશો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમારી ઉપર જે પણ બાધા છે એ બાધા દૂર થઈ જશે. તમારો મંગળ ગ્રહ જો શાંત નહીં હોય તો એ પણ શાંત થઈ જશે. તેમજ નવગ્રહ તમારો સાથ નહીં આપતા હોય એ પણ તમારો સાથ આપવાનું ચાલુ કરી દેશે.
દુર્ભાગ્ય તમારી ઉપર જે છે એ પણ તમારો સાથ આપવા લાગશે. તો મિત્રો, જો તમે આ પ્રકારનો ઉપાય હનુમાન દાદાના મંદિરે જઈને તમે કરી દો છો તો મિત્રો, તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અથવા તો કોઈ પણ સ્પર્ધાત્મક વસ્તુઓ કે જેનાથી તમે કોઈ પણ સફળતા મેળવવા માંગતા હોવ તો મિત્રો, તમને અવશ્ય આનું ફળ મળી શકે છે. કારણ કે મિત્રો, આ ઉપાય છે એ બહુ જ મહત્વનો સાબિત થયો છે. જો તમે નોકરી કરતા હશો તો તમને નોકરીમાં પ્રમોશન મળશે અને જો નોકરીની તૈયારી કરી રહ્યા છો તો હનુમાન દાદાના મંદિરે જઈને આ ઉપાય કરવાથી તમને નોકરી પણ અવશ્ય મળી જશે, તેમજ બધા જ પ્રકારની સફળતા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે આના પછીના ઉપાય વિશે વાત કરીએ. તો જો મિત્રો, તમારા ઘરમાં કોઈ નાનું બાળક છે અથવા તો કોઈ મોટા સભ્યો છે અથવા તમે પોતે જ હોવું, તો મિત્રો, જો તમને કોઈની ખરાબ નજર લાગી જાય છે તો મિત્રો, તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આ વસ્તુમાં લીંબુનો બહુ જ મહત્વનો ફાળો ગણવામાં આવે છે. જો અને એવું લાગતું હોય કે તમને જો કોઈને નજર લાગી ગઈ હોય કે જેનાથી તમારી આ તબિયત ખરાબ રહેતી હોય, તો મિત્રો, તમારે એક લીંબુ લેવાનું છે અને એ લીંબુને તમારા માથા ઉપરથી 7 વાર ફેરવી દેવાનું છે. તો મિત્રો, તમારે આ ઉપાયમાં માત્ર એક લીંબુનો જ ઉપયોગ કરવાનો છે અને તમારે એવું ચપ્પુ લેવાનું છે કે જે ચપ્પુનો પહેલા કોઈ વાર ઉપયોગ ન થયો હોય. પછી મિત્રો, એ ચપ્પુથી તમારે લીંબુના 2 ભાગ કરી દેવાના છે અને પછી આ લીંબુને ઘરની બહાર જઈને થોડીક દૂર જગ્યા ઉપર આ લીંબુને તમારે જમીનમાં દાટી દેવાના છે. તો મિત્રો, જો તમે આટલું કરી દેશો તો તમારી ઉપર જે પણ નજર લાગી ગઈ હશે એ લીંબુ છે પોતાની સાથે એ નજર ઉતારીને લઈ જશે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પણ આ ઉપાય છે એ જણાવવામાં આવ્યો છે કે જો તમે ધંધામાં પ્રગતિ કરવા માંગતા હોવ તો મિત્રો, આ વસ્તુમાં લીંબુનો બહુ જ મહત્વનો ફાળો રહેલો છે. તો જો મિત્રો, લીંબુના તમે અમુક ખાસ ઉપાય કરો છો તો તમને તમારા ધંધામાં બહુ સફળતા મળી શકે છે. તો હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, પહેલા આપણે એ સમજી લઈએ કે જે લોકોનો ધંધો સરખો ચાલતો હોય છે તો અચાનક એનો ધંધો છે એ કોઈને ખરાબ નજર લાગવાથી બંધ થઈ જતો હોય છે. આથી તે લોકો છે પોતાનો ધંધો સાવ છોડી દેતા હોય છે. તો મિત્રો, આની હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ ઉપાય માટે તમારે મિત્રો એક લીંબુ લેવાનું છે અને તમારી દુકાનમાં અથવા તો ઓફિસમાં અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યાં તમે ધંધો કરતા હોવ તો એ જગ્યા ઉપર તમારે એક લીંબુને ચાકાથી કાપી નાખવાનું છે.
અને મિત્રો, લીંબુના એ 4 ટુકડા કરીને તમારે તમારી દુકાનમાં અથવા તો ધંધાની જગ્યા ઉપર તમારે ચારે ખૂણામાં એક એક ટુકડા મૂકી દેવાના છે. તો મિત્રો, જ્યાં પણ તમારી દુકાન અથવા તો તમારો કોઈ પણ ધંધો સરખો ચાલતો નહીં હોય તો મિત્રો, તમારા ધંધામાં અથવા તો તમારી દુકાનમાં જે કોઈની નજર લાગી ગઈ હશે એ નજર પણ દૂર થઈ જશે અને તમારો ધંધો છે એ સારો ચાલવા લાગશે. આજે મિત્રો, લીંબુનો ઉપાય કરવાથી તમારા ધંધામાં જે કોઈની નજર લાગેલી છે એ સાફ ઉતરી જશે અને તમારો ધંધો છે એ પણ હવે પૂર જોશથી ચાલવા લાગશે. મિત્રો, આ ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે, આથી આ ઉપાયને તમે અવશ્ય કરી લેજો. તો મિત્રો, હવે આપણે પોતાના નસીબને ચમકાવવાના ઉપાય વિશે વાત કરીએ. મિત્રો, જો તમારું નસીબ તમારો સાથ આપતું ન હોય તેમજ તમે જો સાવ થાકી ગયા હોવ તો મિત્રો, તમે આ ઉપાય અવશ્ય કરી શકો છો. જો તમે બહુ મહેનત કરો છો તેમ છતાં પણ તમને કાંઈ મળી શકતું નથી તો મિત્રો, તમારે લીંબુનો આ એક ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારી સૌપ્રથમ એક લીંબુ લેવાનું છે અને તેને ગંગાજલથી સાફ કરી નાખવાનું છે. પછી મિત્રો, આ લીંબુને ગંગાજળથી ધોઈને પછી તમારે 108 વાર આ મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રી હનુમતે નમઃ. તો જો મિત્રો, તમે આ મંત્રનો 108 વાર જાપ કરી લો છો અને તમે આ લીંબુમાં 4 લવિંગ ખૂતાડી દો છો તો મિત્રો, તમે માની લેજો કે જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હોવ અથવા તો ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હોવ તો મિત્રો, આ લીંબુને પોતાના બેગમાં મૂકીને રાખી દેજો અથવા તો પોતાના પાકીટમાં મૂકીને રાખજો અથવા તો પોતાના ખીચામાં રાખજો. તેમજ તમારી પરીક્ષા હોય અને તમે પરીક્ષા દેવા જતા હોવ તો પણ તમે લીંબુને પોતાના ખીચામાં આ રીતે ઉપાય કરીને રાખી શકો છો. તો મિત્રો, વિશ્વાસ રાખજો કે જો તમારું નસીબ સાથ નહીં આપતું હોય તો તમારું નસીબ પણ ઉપાય કરવાથી નસીબ સાથ આપવા લાગશે. આ ઉપાય કરવાથી તમને નોકરી પણ મળી જશે અને જો તમે ઇન્ટરવ્યૂ માટે જતા હશો તો ત્યાં તમારી પસંદગી પણ થઈ જશે. પણ મિત્રો, તમારે આ ઉપાય કરીને પછી આ મંત્રનો 108 વાર જાપ કરવાનો છે, કારણ કે મિત્રો, હનુમાનજી મહારાજને 108 નંબર બહુ જ વધારે પસંદ છે. 108 મંત્રથી કોઈ પણ ક્રિયા તમે હનુમાનજી માટે કરો છો તો એ અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે અને તમને એનું ફળ 100% મળી શકે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.